અમારે બગસરા મુકામે ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના અમારા પાર્ટીના સેનાપતિ ભાઈ મનોજભાઈ સોરઠિયા, ભાઈ નિકુંજભાઈ, અમારા રાહુલભાઈ, ભાઈ રમેશભાઈ, અમારા પ્રમુખ ભાઈ ગોદાણીભાઈ, વિરડિયાભાઈ, ભગાસિયા સાહેબ, સંભાઈ ડોબરિયા, અમારા સુખા બાપુ અને અમારો નાયટકો કમલેશ અને આપ સૌ બગસરા મુકામે સભામાં ઉપસ્થિત થયા બધાનો પણ આભાર માનું છું. આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસનના 30 વર્ષ ઉપરાંત થયા. તમને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે શું આપ્યું? મજૂરીને શું આપ્યું? ખેડૂતને શું આપ્યું? મધ્યમ વર્ગને શું આપ્યું? આનો લેખાજોખો કરવાનો તમારો સમય આવ્યો છે. મને ખ્યાલ છે, બાલુભાઈ ધારાસભ્ય હતા, આ ગોકુલપુરા વિસ્તાર માટે કાંઈ મોરમાયું વર્તન રાખ્યું છે. આમાં એક રસ્તો નહોતો સારો, તે પછી હાથમાં લીધાના વિસ્તારના રસ્તા થયા. પણ હજી હમણાં જ 60 ફૂટનો રિંગ રોડ છે, ત્યાં બાજુના રસ્તા છે. હજી રસ્તાની સ્થિતિ તમે જોવો એટલે એમ થાય કે આમાં તો ખેતરમાં છે, ક્યાં છે આપણે. હમણાં ચોમાસામાં ચાલુ વરસાદે હું ગયો હતો, તો જાગવાનો સમય આવી ગયો છે, પ્રશ્ન પૂછવાનો સમય આવી ગયો છે. ગોપાલભાઈએ લોકોને જાગૃત વિસાવદરની ચૂંટણીથી કર્યા છે. 2 ઓક્ટોબરમાં અતિવૃષ્ટિને નુકસાન થયું હતું, પછી આખું વરાઈ ગયું, છતાંય ખેડૂતોને પેકેજ નહોતું આપ્યું. કોઈને આપવાની દાનતને વૃત્તિ હોત તો દિવાળી પછી પેકેજ જાહેર કરી શકત, તો એની નિયતને નીતિ ખોટી હતી. ગોપાલભાઈ ચૂંટણા પછી એને પગ નીચે રેલો આવ્યો છે અને પેકેજ જાહેર કર્યું. આપણે એમ તો ખૂબ આનંદની વાત છે, જિલ્લાને પેકેજ મળ્યું. પણ કમનસીબી ખાલી કપાસ લીધો, મગફળીના સોયાબીનની બાદબાકી કરી, તલની બાદબાકી કરી નાખી. તો ખાલી કપાસને નુકસાન થયું હતું, મગફળીને નુકસાન નથી થયું, તલમાં નથી થયું, સોયાબીનમાં નથી થયું. સોયાબીન 400 રૂપિયા વેચાણ હતા છે પહેલા હતા એ 450માં, મગફળી 600માં 650માં વેચાતી હતી. કપાસ વાવવાનું નામ તો કપાસમાં છે ને, અહીંયા મગફળી છે, કા ચોખા છે, કા ઘાસચારો લીખો, મઠ લીખાસ, અડદ લીખાસ. આ બધા આરામ કરો ઓફિસમાં બેઠા બેઠા આ પાણીપત્ર કરે છે. તમે બધું મૂંગે મોટે સહન કર્યું છે એટલે આ દીકરાઓ બધા મોજ કરે છે. તમે જાગૃત નહીં થાવ તો હજી તમારું ભવિષ્ય આગળ આપણને દેખાતું નથી. ગુજરાતની રાજનીતિનો બદલાવ એટલા માટે જરૂર છે કે આ ગુજરાતમાં પરીક્ષાના પેપરો કેટલી વાર ફૂટ્યા ફૂટ્યા, જે છોકરા પેપર.